એ પિંગલ ગઢના રાજા
આજે કોના કે તું પિંગલ ગઢના રાજ રે.
એ પટિયા
હા,
અને પટિયાર હોય અમારા નામ, અમારા નામ. અને એવું પિંગલ ગઢનો રાજા
એ પટિયાર રાજા મારા નામ કોણ કેવું પિંગલ ગઢના રાજ રે.
અમારા રે કટારી અંગમાં તમારા સોને
કેડે રે કટારે અંગે શોભતા રે.
હાથમાં
જય હો.
હાથમાં હોરી તલવાર, હોરી તલવાર. કેળે રે કટારી અંગમાં શોભતાર.
એ હાથમાં સોની તલવાર, કેડે રે કટારી અંગે શોભતા રે.
અમારા પરધાન વનાની સભામાં સુની રે
એ મારા પર નાની સભા રે લાગે.
આવજો રાજે દરબાર, અમારા રાજા રે બોલાવે પરધાન આવજો.
એ આવો રાજ દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
એ અમારા રાજાના બોલાયા પરધાન આવ્યા છે.
એવા રાજા રે બોલાવે પરધાન આવી રે.
એ આવ્યા રાજાને દરબાર, બાપુ મારા રાજાના બોલાયા પરધાન આવ્યા છે.
એવા પોકરણ ગઢથી ગોરા દેવ આવી રે.
પ્રધાનજી
બોલો ને બાપુ. કાંઈ ભીડ પડી છે તો અગાઉ ગઈ છે તો બંદૂકની ગોળી હમણાં નાખવાની બાકી છે પછી.
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર આ સવારનો કાળો કાગડો કહુંકા કરે છે.
બોલો ને. હા હા, તો તમને અત્યારે કેવું લાગે છે?
અત્યારે એવું જ દેખાય.
એવું છે
હા, બહારનો માળા કોઈ અંદર આવવા માંગે છે પ્રધાનજી.
હાલો,
બાપુ? અહીંયા બંદૂક આવડી મોટી હાથમાં છે, ના ડેલામાં કોઈ ઘરે કે એમ?
એક 200 રૂપિયા માં કમળાઈ ભરોસે.
પ્રધાનજી, એવી ચોકી કરો, બહારનો માળા અંદર નહીં અને અંદરનો માળા બહાર નહીં.
બોલો બાપુ, કેવી કરું? ક્યાંથી સામેથી ફરતો ફરતો ફરું, ત્યાંથી ફરતો ફરતો ફરું, કાંઈ વાંધો નહીં.
તમને જેમ યોગ લાગે એમ.
પ્રધાન હોય જવા બાપુને મુજાવાનું હોય, બંદૂકમાં પછી ગોળી નથી, ધ્યાન રાખજો. પ્રધાને મોકલી મારશે કોકના.
છે કોઈ ડેલીએ?
અરે ભાઈ, આવડો મોટો દેખાવ છો ઘડ મશીન લઈ, ઘડ મશીન હાથમાં દેખાતો નથી તને?
હે,
હું
તમારા ગ્રહણ કેમ આવા છે?
એ બધું આવું અત્યારે હોય, ફેશન છે અત્યારે.
એમ 5G
હો, 5G ની 4G.
છે કોઈ રાજમાં?
બાપુ થોવા મારો માં રાજમાં જ્યાં રાજના છીએ, કઈ રખડતા નથી.
પણ છે કોઈ એમ?
હા તો હું તને દેખાવ છું? છે કોઈ, છે કોઈ સોંટો?
તમે કોણ?
અમે લે નામ તો હોય ને, એમ પૂછાય તમારું નામ હું એમ.
તમારું નામ તો કાંઈક હશે ને? તમારું નામ હું?
પ્રધાન રાજના.
રાજના.
ઓકે.
આવી રીતે
અરે ફેસિલિટી અત્યારે આવી છે, કાંઈ ઘટે નહીં બાપુ.
એમ? તમારા મહારાજા બારાજા છે કોઈ?
મહારાજા હોય તો પ્રધાન હોય ને, નો આવે સર્વિસ થઈ જાય મારી રીતે.
હા, તો એને બોલાવો ને. કેમ ન આવે? એને કયો તો ખરા કોઈ ભૂદે મળવા આયા.
એને કે ટુકારા કરમાં ભાઈ, એમને કયો.
એને કયો તો ખરા એમ બોલ્યો.
હા બસ બાપુ, હા એમ બોલો.
સાંભળો પેલા, તમારા કાન છે કે નથી?
બે તો છે, પૂછતા હું પેલા અગાઉ પડો, મને માયકમાં ઉભો રહો. બાપુ, એ બાપુ, એ બાપુ, એ બાપુ, બાપુ ફોટો તૈયાર કરે બાપુ. બાપુ ઈ કાંઈ સારો ન કરતા, એની પાસે સીધી રીતે વ્યાવો ભાઈ, વ્યાવો ભાઈ.
બોલો પ્રધાનજી.
બાપુ આ શું છે? મને બીક લાગવા ભાઈ, અગત્ય જરૂર છે, જરૂરજી ઉપર સાચું કશો મૂકી દો, એમાં મજા નથી અત્યારે.
એ એરું છે, એરું. તમે હું કામ આટું આવ્યા છો?
એટલે હું કામ માટે આવી તમને ખબર નથી.
હા,
લે પગાર તમે મને કીનો આપો? બાપુ ઉભા રહો. ઓ બાપા, બાપુ બંદૂક છે ભાઈ મારી પાસે. બાપુ એ સાળો કરો મને યાર, મજા નથી આવતી મને યાર. સાચું વાગે છે બાપના, મારા બાપના બહુ વાગે છે. ઓય મારા બાપ, બાપુ બે જાવ કહેતો હોય તો અહીંયા આવો, કોક મળવા માગે છે. બાપુ વાગે છે, મૂકી દો ને યાર, નોકરી મૂકી દી હું પાછું યાર. પગાર તમે આપો છો મૂળ 250 રૂપિયા આખું દીના, ને ફટાફટી સોંડા પાછા. બાપુ જાવા દો ને બધું. કોઈક મળવા માગે ભાઈ, તમે ડેલા મેં ઉભા રાખ્યા છે.
કોણ છે?
એટલે અમે પૂછ્યું નથી હજુ કે તમને બાપુને કહો કે કોઈક મળવા માગે એમ કીધું
હરખું પૂછીને આવો.
તો આપણે મૂકી દો, મને બીક લાગે છે. આ તો બહુ વાગે છે બાપુનો.
હાલ.
હવે આવો એમ પાસે. કોણ છો?
હે, એટલે તમારે કાન છે કે નથી?
કોણ છો એમ કીધું બાપુ.
બે ત્રણ વાર કીધું કે ભૂદેવ મળવા માંગે છે એમ કહો.
એ મને ઘડીકનું જ યાર યાર ત્યારે ભૂલાઈ જાય ના ભોગોલા બે પેલામાં હાવ ભૂલાઈ ગયું બધું.
એને કયો, એને કઈ ભૂદેવ, એને કયો,
એને કયો ને એમને કયો બાપુ, હજે કયો મજા નહીં આવે મને યાર.
એમને કહો ભૂદેવ મળવા માંગે છે.
હાલો વાંધો નહીં બાપુ, આમ તો આવો. કોક ભૂદેવ તમને મળવા માંગે છે.
રાજના છે કે રખડું?
એ તો પાછું પૂછવાનું બાકી રહી ગયું મારે. બાપુ ના ના નહીં મજા આવે.
તમે લાવો આ.
ઓ બાપુ કમો પૂછી લો. એ બાપુ એમ આવજો તમે કે રાતના તે પછી રખડતા રખડતા ડોટા આવો છો એમ.
તમને કેમ લાગે?
અમારા તો રખડતા લાગે બધું લઈને.
રાજના દોય ને તમારી જેવા થોડા વે છે.
બાપુ બોલોમાં થોડીક મર્યાદા રાખો, નહીં મજા આવે.
પ્રેમથી કહું છું, તમારા મહારાજાને કહો ને કે રાજના છે, ભૂદેવ તમને મળવા માંગે છે.
કાંઈ વાંધો નહીં બાપુ, રાજના છો ભાઈ.
તેને માન સહિત અંદર લેતા હો.
બાપુ આવો ડોટા ડોટ ફટાફટ પગે લાગો પેલા મારા મહારાજા.
અરે મહારાજા, ભૂદેવના તમને પ્રણામ છે.
અરે હા ભૂદેવ, વાહ, રાજા ભટિયારના પણ તમને નમન છે. અરે ભૂદેવ, તમે ક્યાંથી આવો છો અને ક્યાં સુધી જવાના છો?
અરે મહારાજા, આયા છું તો પોકરણગઢથી. જો તમારે કુંવર હોય તો બોલાવો, આ ટકોને શ્રીફળ ઝીલાવી લે.
હું વાત કરું બાપુ આજે રાત કેવડું મોટું છે ને એમ તો કુંવર હોય તો બચાડો. હું કોઈ એમ નામ જ છું કરો.
હું ભૂદેવ છું, મારે પૂછવાની ફરજ છે કે નહીં?
હું સૌ તો ખરો પણ રાજમાં એમ નામ જ છું કરો.
હે, તમારું કાંઈ કામ નથી, બાપુનો કોઈ
પ્રધાનજી, આપણા કુંવર પ્રતાપ રાયને બોલાવો.
બોલાવું હો. પરદાન બોલાવે પરતાપ આવજો રે.
પરદાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
પેલા પગે લાગી લો. તો પછી જાઓ. એમ આવી જાઓ. ભૂદેવ અમારા બાપુના કુંવર
હે
જો આવી ગયા, એન્ટી પાડીને ફૂલ એમ ઉભા, કાંઈ ઘટે જ નહીં.
પાવરફુલ. અમારે જોવા પડે ને, કેમ કે અમારે દીકરી દેવાની છે.
જોઈ લો ને ઉભા છે. અમારે લેવાની છે, એમાં કઈ ઘટે નહીં પાછો.
હા તો એટલે જ તેને તો પણ જોવા તો પડે કે નહીં?
તો જોઈ લો.
આ ઘડીક પકડો, ઘડીક તો પકડો.
અમારે બધું પકડવાનું
આન પાવી આવો તમે.
બાપુ, વ્યવસ્થિત હો પાછું કઈ ભાવ
પાવરફુલ. કેટલું ભણ્યા?
પૂરું પૂરું બારે બાર.
એમ હાથ ઊંચો કરો તો.
એ હું હારે ગયો હતો.
હજી હજી રાખવાનો. આમ તો બધું બરાબર છે, પણ નાક થોડુંક
એ થઈ જશે પછી
અત્યારે કરી નાખું તો.
કરી નાખો. હાલો વ્યવસ્થિત થોડું કરજો.
હે, આમ હું જોવો તો
બસ રાખો.
જોજો, બહાર ન કાઢતા બધું.
ઓકે થઈ ગયું, લાગે પડી ગયા.
ઓકે, અરે મહારાજા, કુંવર તો મને ગમ્યો, પણ તમારા હાથે લીલુડા શ્રીફળ ઝીલાવી દો.
લીલુડા નાળિયેર ઝીલો બેટા મારા, એ લીલુડા નાળિયેર ઝીલો રે,
એ લીલુડા નાળિયેર ઝીલું પિતા મારા, લીલુડા નાળિયેર ઝીલું રે.
મારા પિતાને હરખનો માય બેટા મારા, તમારા બાપુને હરખનો માયા રે.
એ પ્રતાપને હરખના માયા પિતા મારા, પ્રતાપને હરખના માય રે.
પ્રધાનજી, લીલુડા નાળિયેર શીખાડી દીધા.
બોલો બાપુ,
ગોરદેવને જઈને કહો સાથો સાથ મંગળના મુહૂર્ત પર જોઈ આપે.
જોઈ આપો મુહૂર્ત. તમારા રાજમાં કોઈ ગોરદેવ બોરદેવ નથી? હોય તો તમને ગોતતા ગોતતા મેં રાખી અંદર નો કાઢી મૂક્યું ભાઈ.
હે?
નથી કોઈ રાજમાં, હું એક જ છું.
અરે મહારાજા, મુહૂર્ત તો બહુ સારા આયા છે, સાતમ ને સોમવાર.
અરે હા ભૂદેવ, તો એક સારામાં સારી બધા માતાજીને કંકોત્રી પણ લખી આપો.
લખી આપો તારે.
કેસર છાટીને લખજો કંકોતરી,
કેસર છાટીને લખજો કંકોતારે,
લખજો લખજો ધોળકારે રૂડા ધામ, ગણપતિ દાદાને નો તરિયા.
લખી મોકલો ધોળકારે ગામા, ગણપતિ દાદાને નો તરવા.
અમારા ઘેરે રે પરતાપ સંગના લગ્ન, લગ્નમાં વેલા આવજો.
અમારા ઘેરે રે પરતાપ રાયના લગન વિવાહમાં વેલા આવો ને.
આવજો આવજો કાંઈ તમને સોમવાર, લગ્નમાં વેલા આવો જો.
આવો આવો ને હાથે મને હોમવાર, વિવાહમાં વેલા આવો ને.
કેસર છાટી મારે લખવી કંકોતરી,
કેસર છાટીને મારે લખવી કંકોતારે,
લખજો લખજો ચોટીલા રૂડા ધામ, મારી ચામુંડ માને નો તરિયા.
લખી મોકલો ચોટીલા રૂડા ગામ, ચામુંડ માને નો તરવા.
લખજો લખજો ભગુડા રૂડા ધામ, મારી મોગલ માને નો તરિયા.
એ માંડવારે કય હોનાના રે રૂપા કેરી વળિયો.
માનવણે કાય પિતા પટિયાર હોઈ રે વીરાનો મંડપ રોપિયો.
માંડવાડે કયા લાડેલા ગોર હોય રે વીરાના મંડપ રોપિયો.
માનવણે કાય રાજન પરધન હોઈ રે વીરાનો મંડપ રોપિયો.
એ પરથમ ગણેશ બેહાડો રે મારા ગણેશ ગુંડાળા.
એ ગણેશ દુદાળા ને મોટી ફાંદવાળા.
ગણેશથી વરદાન લેજો રે મારા ગણેશ ગુંડાળા.
એ ગણેશ વરદાનો દેજો રે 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 મારા ગણેશ દુદાળા. અને પ્રધાનજી, ભૂદેવને સારામાં સારી દક્ષિણા લઈ અને વિદાય કરો.
બોલો બાપુ. કાંઈ વાંધો નહીં, તમે જાઓ, હું આપતા આવું. પાછા આવવાના છો જાન લઈને કે અમારે જાન લઈને આવવાનું? અમારે આવવાનું ના આવું ને એકારે બધું સુખશે. એ એકારે બધું ના સુખતે કરી દઈશ. તમારામાં બધા લુખા જ લાગે. તોય હું કરું યાર, મારે રહેવું પડે.
પોકરણ ગઢથી કોરા ડેરા રે.
એ હાલ્યા રાજો છે.